નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાત પોલીસ માટે દુઃખદ સમાચાર. ગાંધીનગર એસએમસીમાં ફરજ બજાવતા પીએસઆઈને હાર્ટ એટેક આવતા તેમનું દુઃખદ મોત નીપજ્યું. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પીએસઆઈ સચિન શર્માનું દુઃખદ મોત થતાં ગુજરાત પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ. ભાવનગરમાં એસએમસીના પીએસઆઈ સચિન શર્માનું મોત થયું છે. સનેસમાં દરોડા દરમિયાન પીએસઆઈ અચાનક બેભાન થતાં તેમનું મોત થયું છે. પીએસઆઈ સચિન શર્મા બેભાન થતાં હોસ્પિટલ ખસેડાયા હતા અને છાતીમાં અચાનક દુખાવો થતાં હોસ્પિટલમાં મોત થયું છે. ઘટનાની જાણ થતાં આસપાસનો પોલીસ સ્ટાફ પણ હોસ્પિટલ દોડી આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું ભાવનગરમાં હાર્ટ એટેકથી મોત. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું ભાવનગરમાં મોત થયું છે. સ્નેશ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડવા આવ્યા હતા, તે દરમિયાન તેમને છાતીમાં દુખાવો ઉપડતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. BOTAD Dastak news, LD Makwana, Botad.